કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ ગાજરનો હલવો બનાવીશું. એકદમ નવી રીતે અને એકદમ આસાન રીતથી બનાવીશું. આ હલવો બનાવવા માટે ના તો આપણે ગાજરને ગ્રેટ કરવાની જરૂર પડશે કે ના તો એને નાના નાના ટુકડાઓમાં કાપવાની જરૂર પડશે, ન માવો, ન ખાંડ કે ના તો એની અંદર આપણે મિલ્ક પાવડર નાખીશું. એકદમ એને આપણે વધારે પડતો પકવવો પણ નહીં પડે. એકદમ સરળ અને એકદમ સિમ્પલ રીત છે અને આ હલવો એટલો સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ કે તમને ખાતા જ રહી જાઓ. તો ચાલો પછી એકદમ ઇન્સ્ટન્ટ અને એકદમ હેલ્ધી ગાજરનો હલવો બનાવવાનું શરૂ કરીએ. ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ગાજર લઈ લઈશું. તો અત્યારે શિયાળાની સિઝન ચાલે છે એટલે ગાજર છે એ બહુ જ સારા સારા અને એકદમ ફ્રેશ બજારમાં મળી જ જાય છે. તો આવી રીતે આપણે લાલ ગાજર લઈ લઈશું. ગાજર મેં વજનમાં 700 ગ્રામ જેટલા લીધા છે. તો ગાજરનો હલવો જ્યારે પણ બનાવો ત્યારે ગાજરને છોલવા ખૂબ જ જરૂરી છે, કેમ કે ગાજરની અંદર ઝીણા ઝીણા કાણા હોય છે અને એની અંદરથી રેતી જેવા કાંકરા નીકળતા હોય છે ક્યારેક ક્યારેક. તો ગાજરને આ રીતે છોલી અને હલવો બનાવશો તો હલવો ખાવામાં મસ્ત લાગશે અને વચ્ચે કોઈપણ પ્રકારનો કાંકરો કે માટી નહીં આવે. તો બસ આવી રીતે ગાજરને છોલી અને આપણે તૈયાર કરી લેવાના. તો આજે આપણે આ હલવો જે બનાવવાના છીએ એને કુકરમાં બનાવવાના છીએ, એકદમ ઇન્સ્ટન્ટ. એટલે ગાજરને છોલવા અને આવી રીતે તૈયાર કરવા જરૂરી છે. પરંતુ હા, તમારે ગાજરને એકદમ ઝીણા ઝીણા સમારવા નહીં પડે કે નહીં તો એને ગ્રેટ કરવાની જરૂર પડશે. એકદમ સરળ અને સિમ્પલ રીત છે ગાજરનો હલવો બનાવવાની. અને આગળ હું તમને જણાવીશ એકદમ મસ્ત એવી આની ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણે બનાવીશું. તો ચાલો પછી ગાજર તો આપણે છોલી લીધા, પરંતુ આપણે ગાજરના હલવાને કુકરમાં બનાવવાના છીએ એટલે એને કુકરની સાઈઝના થોડા ટુકડાઓ કરી લઈએ અને આ જે વેસ્ટ પાર્ટ નીકળે એને આપણે નાખી દેવાનું, એનો કોઈ પણ યુઝ નથી આમાં. આવી રીતે હું નાના કુકરમાં બનાવવાની છું એટલે ગાજરના આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશ ખાલી. આ જો આપણે ગાજરને એકદમ ઝીણા નહીં સમારવાના, બસ આવી રીતે કુકરની સાઈઝના ટુકડા જરૂરથી કરી લઈશું. તો બસ ટુકડાઓ કરીને તૈયાર કરી લીધા છે આપણે બધા ગાજરના. તો ચાલો હવે આપણે હલવાને પકવવાની તૈયારી કરીએ. તો એકદમ સરળ અને એકદમ સિમ્પલ રીતથી હું આ હલવો બનાવવાની છું આજે. અને આપણે દૂધને પણ કઈ ટાઈમે અને કેટલું નાખવું એ પણ હું જણાવીશ આગળ. તો તમે આ વિડીયોને પૂરો જરૂરથી જોજો ફ્રેન્ડ્સ. તો કુકરની અંદર મેં 2 ચમચી દેશી ઘી લઈ લીધું છે. હવે આપણે જે ટુકડાઓ તૈયાર કરીને રાખ્યા ગાજરના એ બધા ટુકડાઓ આની અંદર એડ કરી દઈએ અને આવી રીતે કુકરને હલાવતા રહી અને ઘી અને આપણે ગાજરના ટુકડાઓને મિક્સ કરતા રહેવાનું. જે ઘીનું કોટિંગ છે એ આપણા ગાજર ઉપર મસ્ત એવું ચટી જવું જોઈએ આવી રીતે. તો તમે આ પ્રોસેસ 1 મિનિટ સુધી આવી રીતે કરતા રહેશો એટલે ઘીની કોટિંગ છે એ આવી રીતે મસ્ત એવું ગાજરની ઉપર ચટી જશે. આ જુઓ, તો બધા ગાજરના ટુકડાઓ છે એ ઘીમાં એકદમ લોથપોથ થઈ ગયા છે. તો બસ આવી રીતે મસ્ત કરી લેવાનું. ત્યાર પછી ખાલી 2થી 3 ચમચી જેટલું પાણી નાખી અને એકવાર હલાવી અને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ.
તો હવે આપણે કુકરને આ રીતે બંધ કરી અને 2થી 3 વિસલ લગાડી લઈએ. વિસલ પણ વધારે નહીં લગાડવાની, કેમ કે ગાજરને વધારે પડતું નથી પકવવાનું, ખાલી 2 વિસલ લગાવવાની છે. તો હું અહીંયા ગાજરને પકવવા માટે બીજી સાઈડ પર મૂકી દઈશ અને આ સાઈડે બીજી એક તપેલી લઈ લઉં છું. એની અંદર મેં એક થેલી એટલે કે 500 ગ્રામ જેટલું દૂધ લીધું છે. તો આ ગાજરના હલવાની અંદર આપણે દૂધ છે એ ઠંડુ યુઝ નથી કરવાનું, ગરમ કરીને યુઝ કરવાનું છે. એટલે દૂધને ગરમ કરી લઈએ. તો આ રીતે કામ કરીશું તો કામ આપણું જલ્દી બનશે. બીજી બાજુ ગાજર પાકશે અને આ બાજુ આપણું દૂધ છે એ પણ ગરમ થઈ જશે. તો જો અહીંયા દૂધ પણ મસ્ત એવું ગરમ થઈ અને તૈયાર થઈ ગયું છે. તો 700 ગ્રામ ગાજરની સામે આપણે 500 ગ્રામ જેટલું દૂધ વાપરવાનું છે. તો ચાલો વાતો વાતોમાં દૂધ પણ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમને ઓફ કરી અને દૂધને સાઈડ પર મૂકી રાખીએ. સાથે સાથે બીજી એક તૈયારી પણ કરી લઈએ. તો આપણે વઘારિયાની અંદર બીજી એક ચમચી જેટલું ઘી લેવાનું અને આ ઘીની અંદર આપણે જેટલા પણ ડ્રાયફ્રૂટ્સ નાખવાના હોય ગાજરના હલવામાં એટલા લઈ લેવાના. તો મેં અહીંયા 1 ચમચી કાજુ કાપીને લીધા, 2 ચમચી બદામ કાપીને લીધી, 2 ચમચી અખરોટ, 1 ચમચી જેટલા આપણે એની અંદર તરબૂચના બી લીધા છે અને 2 ચમચી એની અંદર પિસ્તા લીધા છે. તો બધા ડ્રાયફ્રૂટ્સને મેં આવી રીતે ચોપ કરીને લીધા છે અને ડ્રાયફ્રૂટ્સ છે એ તમે તમારા મનપસંદગી મુજબ કોઈ પણ લઈ શકો છો અને વત્તા ઓછી પણ લઈ શકો છો. આવી રીતે ડ્રાયફ્રૂટ્સને આપણે ઘીની અંદર થોડા શેકી અને તૈયાર કરી લઈએ. શેકીને ડ્રાયફ્રૂટ્સને હલવામાં નાખીશું તો હલવાનો સ્વાદ વધી જશે. તો ચાલો આપણે બંને કામ કરીને બાજુ પર રાખ્યા. હવે આપણે કુકર છે એને આ બાજુ લાવી અને આપણે જોઈ લઈએ. દૂધ અને ડ્રાયફ્રૂટ્સ આપણે તૈયાર કર્યા ત્યાં સુધીમાં આપણું ગાજરના જે હલવાનું કુકર છે એ પણ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ખોલીને ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે ગાજર એકદમ આપણા મસ્ત ચડી ગયા છે અને ગાજરનો કલર છે એ પણ જરા પણ બદલાયો નથી. તો તમે ગાજરનો હલવો આવી રીતે બનાવશો ને તો તમારા ગાજરના હલવાનો કલર પણ જળવાઈ રહેશે અને સ્વાદ પણ જળવાઈ રહેશે. અહીંયા આપણે 2 ચમચી જ પાણી નાખેલું, પરંતુ ગાજરનામાંથી પણ પાણી નીકળી અને વધારે પડતું દેખાય છે. તો આપણે આવી રીતે ગાજરને મેશ કરતા જઈ અને અંદર રહેલું પાણી છે એને પહેલાં બાળી લેવાનું. આ જો આ પ્રોસેસ તમારે દૂધ નાખ્યા પહેલાં જ કરી લેવાની અને બધું પાણી બળી જાય ત્યાં સુધી આને આપણે આવી રીતે કરી લેવાનું છે. તો જેવું આપણે આ ગાજરની અંદર પાણી છે એ બધું બળી જાય એટલે પછી એની અંદર દૂધ નાખીશું. તો જ્યારે પણ તમે દૂધ એડ કરો ત્યારે તમારે ચેક કરી લેવાનું કે દૂધ થોડું ગરમ જ હોવું જોઈએ અને એકસાથે બધું દૂધ એડ નથી કરવાનું. થોડું દૂધ નાખી અને આપણે ગાજરને મેશ કરી લઈએ. બધું દૂધ એકસાથે નાખી દેશો તો ગાજરના ટુકડાઓ રહી જશે, બરાબર મેશ નહીં થાય. એટલે થોડું એવું દૂધ એડ કરી અને ગાજરને બરાબર ટુકડાઓને આપણે તોડી લેવાના છે. ત્યાર પછી બાકીનું વધેલું જે દૂધ છે એ પણ નાખી દઈએ. તો ટોટલ આપણે આની અંદર જેટલું ગરમ કરેલું 500 ગ્રામ દૂધ એ બધું એડ કરી દેવાનું છે અને આને હાઈ ફ્લેમ પર બરાબર પકવી લેવાનું.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે મેં પહેલાં ગાજરને ચડવી લીધા અને પછી જ દૂધ એડ કર્યું છે. જો તમે ગાજરની અંદર પહેલાંથી દૂધ એડ કરી અને પછી વિસલ લગાવશો તો દૂધ એકદમ ફાટી જશે અને ફાટેલો માવો બનશે તો એ માવો છે એ થોડો કડક કડક બનશે. પરંતુ હા, તમે આવી રીતે ગાજરને ચડવી લીધા પછી દૂધ એડ કરી અને આ હલવો બનાવશો તો એકદમ સોફ્ટ ગાજરનો હલવો બનશે અને ખાવામાં એટલો સ્વાદિષ્ટ બનશે કે તમે એ ખાતા જ રહી જશો. તો બસ આવી રીતે તમે ગાજરનો હલવો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવી જોજો. આ હલવો બહુ જ મસ્ત એવો લાગે છે અને એવું બિલકુલ પણ નહીં લાગે કે તમે આ કુકરમાં બનાવ્યો છે. તમે ગાજરને શેકીને બનાવ્યો હોય ને એવો જ સ્વાદ આવશે. અને આ જુઓ, એકદમ મસ્ત એવો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને વગર ખાંડે બનાવવાના છીએ, એટલે મેં અહીંયા અડધો કપ ગોળ લઈ લીધો છે અને ગોળ પણ મેં એકદમ દેશી ગોળ હોય એ લીધો છે. તો હવે આપણે એને એડ કરી દઈએ. તો 700 ગ્રામ ગાજરની સામે અડધો કપ જેટલો મેં ગોળ લીધો છે. બાકી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી કરી શકો છો ગોળને. જ્યારે દૂધ બધું બળી અને એકદમ કોરો થઈ જાય હલવો પછી જ ગોળ એડ કરવાનો. તો ગોળ પણ આપણો મસ્ત એવો મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે કાજુ બદામ અને જે ડ્રાયફ્રૂટ્સને શેકીને રાખ્યા એ નાખી દઈએ આની અંદર. તો એક્સ્ટ્રા તમારે આમાં ઘી પણ એડ કરવાની જરૂર નહીં પડે, કેમ કે 2 ચમચી ઘી આપણે પહેલાં એડ કરેલું અને ડ્રાયફ્રૂટ્સને શેકતી વખતે 1 ચમચી, એટલે આ હલવાની અંદર ટોટલ 3 ચમચી ઘી એડ થઈ જ ગયું છે. ઉપરથી ઘી નાખવાની બિલકુલ જરૂર નહીં પડે. તો જુઓ, હલવો આપણો મિક્સ થઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અડધો ચમચી એની અંદર ઇલાયચીનો પાવડર નાખી દઈએ. ઇલાયચીનો પાવડર નાખીને એકવાર ફરી મિક્સ કરી લઈએ. આ રીતે ઇલાયચીનો પાવડર છે એ છેલ્લે નાખવાથી એની ફ્લેવર પણ સારો આવશે અને સુગંધ પણ સારી રહે છે. તો ઇલાયચીનો પાવડર નાખીને મિક્સ કરી લીધું, એટલે કે આપણો ગાજરનો હલવો બની અને તૈયાર થયો છે, એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ. તો ચાલો પછી એને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ હલવો આપણે ગોળથી બનાવ્યો છે એટલે એને ગરમા ગરમ જ સર્વ કરી લેવાનો. ઉપરથી જે પણ ડ્રાયફ્રૂટ્સ તમે નાખવા માગતા હોય એ નાખી અને એને સજાવી લેવાનું. તો ચાલો પછી આપણે ગોળવાળો એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. આ હલવો એકદમ ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થાય છે, પરંતુ હા, ગોળમાં બનાવ્યો છે એટલે ગરમા ગરમ ખાશો તો જ એનો સ્વાદ સારો લાગશે. ઠંડો થયા પછી એટલો બધો સારો નથી લાગતો. અને આમ પણ ગાજરનો હલવો છે એ વધારે ટાઈમ માટે આપણે મૂકી જ કંઈ રાખવાના છીએ, કેમ કે એ બચવાનું જ નથી ને. તો બસ આવી રીતે ગાજરનો હલવો બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇન્સ્ટન્ટ, હેલ્ધી અને એટલો સ્વાદિષ્ટ બનશે કે તમે બનાવીને ખાશો તો બધી વાર આ જ રીતે બનાવી અને ખાશો તમે આ હલવાને. તો ચાલો પછી તમને આ રેસીપી કેવી લાગી જલ્દી જલ્દી મને કોમેન્ટ કરી અને જરૂર જણાવો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. અને હા, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.